દર્શક મિત્રો, ડેડિયાપાડાથી અત્યારે લાઈવ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, તમે વિડીયોમાં જોઈ શકો છો કે આદિવાસી સમાજ કેટલો બહોળો છે. મિત્રો, આજે વિશ્વ આદિવાસી દિવસ છે ત્યારે મિત્રો આદિવાસી સમાજ તેની ઉજ- ઉજવણી કરી રહ્યો છે. ત્યારે મિત્રો, તમે વિડીયોમાં લાઈવ જોઈ શકો છો કે આદિવાસી સમાજ મિત્રો કેટલી બહોળી સંખ્યામાં ભેગો થઈ આ દિવસની ઉજવણી કરી રહ્યો છે. મારા ભાઈઓ, તેમના ધારાસભ્ય ચૈતર વસાવા આ પ- આયોજનમાં મિત્રો હાજર નથી, પરંતુ તેમની ગેરહાજરીમાં પણ મિત્રો તેમની બંને પત્નીઓ અને જ આદિવાસી સમાજ મિત્રો આ જે પ્રોગ્રામ છે તેને સુધારી રહ્યો છે અને ભાજપ સરકારને બતાવી રહ્યા છે કે અમે અ, ચૈતર વસાવા વગર પણ આ પ્રોગ્રામને બહુ સારી રીતે કરી શકીએ છીએ. મિત્રો, અત્યારે ડેડિયાપાડાથી લાઈવ સમાચાર સામે આવી રહ્યા છે. મિત્રો, ડેડિયાપાડામાં ઇતિહાસ રચવા જઈ રહ્યો છે. મિત્રો, લાખોની સંખ્યામાં આદિવાસી સમાજ ભેગો થઈ મિત્રો આ વિશ્વ આદિવાસી દિવસ ઉજવણી કરવા જઈ રહ્યો છે. મિત્રો, તમે લાઈવ જોઈ શકો છો. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરી નાખજો. અને ચૈતર વસાવા મિત્રો અત્યારે જેલની અંદર છે, તેમના માટે કોમેન્ટમાં કંઈ લખવું હોય તો લખતા જજો. બસ મારા ભાઈઓ, આટલું.